અમારા કાંટે દેખાય નહીં ભાઈ.
નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તો ખાસ કરીને છેલ્લે સુધી જોજો, કારણ કે આવી બોટોનો નજારો તો તમને ક્યાંય પણ જોવા નહીં મળે. અને સાથે મિત્રો, બે બે તો બરફ પીસવાના મશીન પણ ચાલે છે, જેમ રેલગાડીના ડબ્બાની જેમ જ લાઈન ટુ લાઈન બરફ પીસાઈને પણ બોટની અંદર જાય છે. અને જલ્દીથી પહેલા તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, આવનારા આવા જ નવા નવા વિડીયો તમને જલ્દીથી પણ જોવા મળી શકે. અને મિત્રો, અમે અત્યારે રિક્ષા લઈ અને બોટમાંથી માલ ખાલી કરવા માટે પણ આવ્યા છે. અને મિત્રો, થોડોક ફ્રી ટાઈમ મળ્યો એટલે આ બધું ઉતારવાનું પણ ચાલુ કરી દીધું. અને સાથે મિત્રો, દરિયાના કાંઠાનું સીન તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, પછી એ બોટમાંથી જે માલ ઉતર્યો છે એ જોઈને તો તમે પણ દંગ રહી જશો. એકદમ તાજે તાજા અને ફળફળતા ટુના ફિશ પણ જોયા. તો મિત્રો, આ વિડીયોને લાઈક બટન દબાવી અને આગળ લોકો સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો. અને મિત્રો, તમે હવે એ પણ જોઈ રહ્યા છો કે દરિયાના કાંઠામાં હવે ધીમે ધીમે બધી બોટો પણ જામ થતી જાય છે, કારણ કે મિત્રો, માછલાની સિઝનના હવે 2 થી 3 મહિના જ બાકી પણ છે અને એ જ કારણે ધીમે ધીમે બોટો પણ હવે બંધ થતી જાય છે. અને મિત્રો, આ છે તે નવા મશીન છે, એમ સમજી લ્યો કે 2025ના મોડલ પણ સમજી લ્યો તો ચાલશે. અને મિત્રો, પેલાની જૂની સિસ્ટમ ખૂબ જ મહેનતવાળી પણ હતી, વિડીયો નથી બાકી હું તમને એ પણ દેખાડે. તો ચાલો મિત્રો, હવે જોઈએ એકદમ જીવતા અને ફળફળતા માછલાઓ પણ.
અમારા કાંટે દેખાય નહીં ભાઈ.